ઓય ક્રીના, ક્યાં આવી?
હું આવી છું ભવાની દરિયે.
કયા દરિયે?
ભવાની દરિયે
ઈ ક્યાં આવ્યું?
મહુવામાં.
ઓ, તો તું મહુવા આવી ગયા એમ ને?
હા, ભવાની માનું મંદિર છે અહીંયા પાછળ સામે, અને અહીંયા છે ભવાની દરિયો.
ક્યાં?
ભવાની દરિયો આવ્યા છીએ, મોજ માણીએ.
બરાબર છે,
મંદિરનો વિડીયો તો ઉતારતા ભૂલાઈ ગયો. હવે અહીંથી જ દેખાય છે મંદિર, જોઈ લ્યો.
બરોબર છે.
હા,
તો ભવાની માતાના મંદિર વિશે તારે કઈ કેવું છે?
ભવાની માતાનું મંદિર આ જે ગામ છે કુંદનપુર પેલા કહેતા હતા, પણ હવે કતપર નામથી ઓળખવામાં આવે છે. અને જે ભવાની માનું મંદિર છે તે ભવાની માં ત્રણ સ્વરૂપમાં દર્શન દે છે એવું કેવું છે બધાનું. જે શ્રદ્ધા છે, જેને શ્રદ્ધા હોય ને એને આ દેખાય છે. સવારે નાની બાળકીનું સ્વરૂપ હોય અને બપોરે બાર એક વાગે ત્યારે આમ યુવાન યુવાન હોય એ ટાઈપનું સ્વરૂપ દેખાય છે, અને રાત્રે વૃદ્ધા હોય એ એ ટાઈપનું સ્વરૂપ દેખાય છે, ઘરડાનું સ્વરૂપ દેખાય છે. એવું જેને શ્રદ્ધા હોય ને એને દેખાય છે. અને ઘણા ખરાને એવા દર્શન એ થયા છે. ના કૃષ્ણ પરમાત્મા ટાઈમનું મંદિર છે કુંદનપુર નગરી.
હવે તું શું કરે છે અહીંયા?
અહીંયા જો ને આ મસ્ત મસ્ત લારી છે, તો પાણીપુરી ખાવાનું બહુ મન થઈ ગયું છે. અને અહીંયા મસ્ત મસ્ત દરિયો છે, ભવાની દરિયો.
દરિયા વિશે કઈ છે કે નહીં કઈ?
દરિયા વિશે તો કાંઈ નથી.
<laughs> દરિયો જ છે એમ?
હા હા, એક વસ્તુ છે, દરિયાનું પાણી થી મોઢું ધોવાનું, કોઈને એલર્જી નીકળી હોય તો આ દરિયાનું પાણીથી હાથ પગ એવું ધોવે તો એલર્જી બધી સારી થઈ જાય એમ કે છે બધા.
બરોબર છે.
ટ્રાય નથી કરી આપણે, પણ એવું કે છે. સાંજ થતા દરિયો નજીક નજીક આવતો જાય છે અને વાતાવરણ એવું મસ્ત ઠંડુ ઠંડુ છે ને ગરમ ગરમ પણ છે. અને અહીંયા નારિયેળ બી મસ્ત મસ્ત મળે છે જો, જેમ કે મિની ગોવા કહેવામાં આવે છે આને.
હમ, બરોબર.
તમને ખબર છે મિની ગોવા?
નહીં ભાઈ.
<laughs> તો પછી આપણે આવતા વ્લોગમાં ફરી મળીશું.
કોકને કઈ કહેવું છે તારે? કોઈ વિડીયો લાઈક કરે, શેર કરે એવું કોઈકને કહે તો લોકો લાઈક કરે, શેર કરે.
મારા મારા વિડીયોને મારા વિડીયો તમને ગમતા હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. અને આવતા વ્લોગમાં આપણે ફરી મળીએ.